હાંસોટની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત ધોરણ 6 થી 8નો બાળમેળો યોજાયો. ભરૂચ જિલ્લા શૈક્ષણિક તાલીમ ભવન આયોજિત સાહોલ પ્રાથમિક શાળામાં ધોરણ 6 થી 8ના બાળમેળો આચાર્ય નિલેશ સોલંકીના માર્ગદર્શન હેઠળ યોજાયો, જેમાં બાળકોએ ફ્યુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવો, ખીલ્લી લગાવવી, ટાયરનું પંચર રિપેર કરવું, મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ જેવી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો.
આજ રોજ પ્રાથમિક શાળા સાહોલ ખાતે જીવન કૌશલ્ય આધારિત અંતર્ગત બાળ મેળાનું આયોજન કરેલું હતું. એ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હું ઉમેશ પટેલ, સુપરવાઇઝર, સાહોલ પ્રાથમિક શાળાના બાળકોને હેલ્થ એજ્યુકેશન, વ્યસન મુક્તિ, સ્વચ્છતા અને બેઝિક સ્ક્રીનિંગ બાળકોને કરવામાં આવ્યું હતું. તેમજ વ્યસનને લીધે આપણા શરીર પર પ્રત્યક્ષ અને પરોક્ષ શું એના અસર થાય છે એ વિશે બાળકોને વિસ્તૃત સમજ આપી હતી.
અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન પર આધારિત બાળ મેળો ઉજવ્યો હતો, જેમાં બાળકોને સ્ક્રૂ બાંધવો, ખીલી લગાવવી, કુકર બંધ કરવું, ટાયર પછી રિપેર કરવું, શરીરની સ્વચ્છતા, વ્યસન નુકસાન, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવવી, ધ્વજ કાર્યક્રમ, ધ્વજ બાંધવાની રીત, આનંદ મેળવવા 20 સ્ટોલો, બાળકના વજન ઊંચાઈ તેમજ મેદાન દોડવાની પ્રવૃત્તિ શીખવવામાં આવી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી. અને આ તબક્કે શાળા પરિવારે ટીમ થકી આ કાર્યક્રમને સુંદર ઓપ આપી હતી, જે બદલ અમે શાળા પરિવારનો આભાર વ્યક્ત કરીએ છીએ.